સન ઓગણીસો ચુમ્માલીસમાં મુંબઈ ડોકયાર્ડ ખાતે ફાયરમાં શહીદ થયેલા જવાનોના માનમાં ફાયર વીકની ઉજવણી મનાવવામાં આવે છે. તારીખ ચૌદથી વીસ એપ્રિલ એટલે ફાયર સર્વિસ વીક. આ વીકની ઉજવણી સન ઓગણીસો ચુમ્માલીસમાં મુંબઈ ડોકયાર્ડ ખાતે ફાયરમાં શહીદ થયેલા જવાનોના માનમાં મનાવવામાં આવે છે. સાથોસાથ ગત ચાર દિવસ પૂર્વે ગાંધીનગર ખાતે સિલિન્ડર બ્લાસ્ટમાં પણ એક ફાયરના જવાન શહીદ થયા છે, ત્યારે તેઓને પણ શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીએ. તેઓની સદાહત તરીકે થકીને વધુને વધુ ફાયર અને સેફ્ટી બાબતે અવેરનેસ ફેલાય તેવા પ્રયત્નો થાય તે માટે સરકારશ્રી દ્વારા આ સપ્તાહને ફાયર સર્વિસ વીક જાહેર કરવામાં આવેલું છે. આ કાર્યક્રમ અંતર્ગત Fire and Emergency Service Amreli ખાતે વિવિધ આયોજનો કરવામાં આવે છે, જેમાં તારીખ વીસ એપ્રિલના રોજ અમરેલીના હિરકબાગ ફાયર સ્ટેશન ખાતેથી ફાયર ટેન્ડર માર્ચ નીકળી અને શહીદ સ્મારક જૂના બસ સ્ટેન્ડ પાસે પહોંચી હતી. તેમજ સાંજના ફોરવર્ડ સર્કલ પાસેના સિનિયર સિટીઝન પાર્ક ખાતે શહીદોને વંદન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં amreli જિલ્લાના નાગરિકોને ફાયર વિભાગથી પરિચિત થવા માટેનો અમૂલ્ય અવસર પ્રાપ્ત થયો હતો. સામાન્ય ધોરણે જો આગને પ્રાથમિક તબક્કામાં જ રોકી લેવામાં આવે તો તેને મોટી બનતી અટકાવી શકાતી હોય છે. તેને પ્રાથમિક ધોરણે કેવી રીતના રોકવી તે માટેની સમજણ પણ એક્ઝિબિશન થકી પ્રાપ્ત થઈ હતી. ફાયરના વિવિધ પ્રકારના સાધનો લગાવવામાં આવ્યા હતા, તેમજ ફાયરના એક્સટિંગ્યુઝર પણ મૂકવામાં આવ્યા છે, પરંતુ તેને કેવી રીતના ચલાવવા જોઈએ, તેનાથી શું ફાયદો થઈ શકે તેનું પણ યોગ્ય માર્ગદર્શન અહીં પૂરું પાડવામાં આવ્યું હતું. સાથોસાથ નવી જનરેશન ડેવલપ થઈ રહી છે ત્યારે તેઓમાં અવેરનેસ આવે અને ફાયર એન્ડ સેફ્ટીથી પરિચિત થાય તે માટે વિવિધ સેલ્ફી પોઈન્ટ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ત્યારે આવો આપણે સૌ સાથે મળીને ફાયર સેફ્ટીની જાગૃતતા લાવીએ.
ખાલી જોવા દઈએ આપણે. એનું સર્વર સેવ ક્યાંક બીજે છે, સેવ નહીં થવાનું, સેવ આમાં.
તારીખ ચૌદ એપ્રિલથી વીસ એપ્રિલ અર્થાત કે ફાયર સર્વિસ વીક. આ ફાયર સર્વિસ વીક એ ઓગણીસો ને ચુમ્માલીસની અંદર મુંબઈ ડોકયાર્ડ ખાતે શહીદ થયેલા ફાયરના જવાનોના માનમાં આ મનાવવામાં આવે છે. ત્યારે આજરોજ amreli શહેરની મધ્યે ફોરવર્ડ સર્કલ ખાતે સિનિયર સિટીઝન પાર્કની અંદર એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે. આ એક્ઝિબિશન થકી અમરેલીની જનતા વધુમાં વધુ અવેર થાય, ફાયર અને સેફ્ટી બાબતે જાગૃતતા ફેલાય અને સૌથી વધારે સલામતી ફીલ કરે તેવા શુભ આશયથી એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે. આ એક્ઝિબિશનની અંદર તેઓને ફાયરના ઇક્વિપમેન્ટ્સ કેવી રીતના ઉપયોગ કરવા, જ્યારે આગ લાગે ત્યારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ જેવી વિવિધ પ્રકારની બાબતોથી અવગત કરવામાં આવે છે. તેમજ તેઓ જે જગ્યાએ વસવાટ કરી રહ્યા છે તે જગ્યા પર ફાયર અને ઇમરજન્સી સર્વિસ પાસે કેવા કેવા પ્રકારના સાધનો છે, આ સાધનોથી અવગત થઈ અને તેઓ લોકો સલામત ફીલ કરે તેવો એક પ્રયત્ન ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ દ્વારા આજે કરવામાં આવેલો છે. આ જ કાર્યક્રમ અનુસંધાને આજરોજ સવારે પણ એક ટેન્ડર માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું, જે માર્ચ અંતર્ગત હિરકબાગ ફાયર સ્ટેશન ખાતેથી લઈ અને શહીદ સ્મારક સુધી એક ફાયરની માર્ચ નીકળી હતી, જેની અંદર સમગ્ર ફાયર ટેન્ડર લઈ અને સમગ્ર શહેરની અંદર આ માર્ચ પાસ કરવામાં આવી હતી.